Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ રેલવે તેમજ તલાટી તેમજ કંડક્ટર, હેલ્પર અથવા કોઈપણ પરીક્ષાને લગતા કરંટના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું અને બને તેટલા ઝડપી અને તેમજ પંદર જેટલા ટોપિકમાંથી આ પચાસ જેટલા ટોપિકમાંથી આ પંદર પ્રશ્નોનું સોલ્યુશન કરવામાં આવે છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, પચાસ જેટલા પંદર જેટલા પંદર પ્રશ્નોમાંથી દોઢસો જેટલા પ્રશ્નોનું સોલ્યુશન હશે. તેની અંદર ખાસ કોઈ પ્રશ્ન છે તો તેના વિશે દસ જેટલા ટોપિકો આપણે માહિતી આપીશું. તો કોઈ રાજ્ય છે તો રાજ્ય વિશે પ્રશ્નો વિશે આપણે માહિતી આપીશું, એટલા માટે દોઢસો જેટલા પ્રશ્નોનું સોલ્યુશન હશે, બરોબર. તો પ્રશ્ન ઓગણત્રીસ સપ્ટેમ્બર કરંટઅફેસૅ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો અઠ્યાવીસ સપ્ટેમ્બરે. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ સપ્ટેમ્બર બાલિકા દિવસ સપ્ટેમ્બર મહિનાના ચોથા રવિવારે મનાવવામાં આવે છે. પચીસ સપ્ટેમ્બર રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ મનાવવામાં આવે છે અને પચીસ સપ્ટેમ્બરે રાષ્ટ્રીય બાલિકા દિવસ મનાવવામાં આવે છે, બરોબર. તો સપ્ટેમ્બર મહિનાના ચોથા રવિવારે વિશ્વ નદી દિવસ પણ મનાવવામાં આવે. ચોથા રવિવારે સપ્ટેમ્બર મહિનાના દિવસે એટલે કે અઠ્યાવીસ અઠ્યાવીસ સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે, બરોબર, ચોથા રવિવારે. અને તેના સિવાય ખાસ કરીને વર્લ્ડ રેબિસ ડે અઠ્યાવીસ સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે. તો આપણે દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો બે સપ્ટેમ્બર વિશ્વ નારિયેળ દિવસ. નારિયેળ ઉત્પાદન કર્ણાટક ટોપ પર છે. કેરળની કેરળની નારિયેળ ભૂમિ કહે છે અને નારિયેળ ઉત્પાદન ઇન્ડોનેશિયા ટોપ પર છે. ત્રણ સપ્ટેમ્બર ગગનચુંબી ઇમારત દિવસ. સાત સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ. આઠ સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ. આઠ સપ્ટેમ્બર વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ. નવ સપ્ટેમ્બર શિક્ષા હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ. દસ સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ. અગિયાર સપ્ટેમ્બર વન શહીદ દિવસ. ચૌદ સપ્ટેમ્બર હિન્દી દિવસ. પંદર સપ્ટેમ્બર હિન્દી દિવસ. પંદર સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ. સોળ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય ઓઝોન પર સંરક્ષણ દિવસ. સત્તર સપ્ટેમ્બર વિશ્વ રોગી સુરક્ષા દિવસ. અઢાર સપ્ટેમ્બર વિશ્વ બાંસ દિવસ. વીસ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય બાલિકા આંતરરાષ્ટ્રીય લાલ પાંડા દિવસ. એકવીસ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ. બાવીસ સપ્ટેમ્બર વિશ્વ ગેડા દિવસ. આંતરરાષ્ટ્રીય ત્રેવીસ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય સાંકેતિક ભાષા દિવસ. પચીસ સપ્ટેમ્બર અંત્યોદય દિવસ. પચીસ સપ્ટેમ્બર ફાર્માસી વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ. છવ્વીસ સપ્ટેમ્બર વિશ્વ પર્યાવરણ દિવસ, છવ્વીસ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ. છવ્વીસ સપ્ટેમ્બર યુરોપીય ભાષા દિવસ. સત્યાવીસ સપ્ટેમ્બર વિશ્વ પર્યટન દિવસ, બરોબર. પ્રશ્ન બે, હાલમાં કોણે બીસીઆઈના નવા અધ્યક્ષ બન્યા છે? તો મિથ્યુ મિથુન મનહાસ, બરોબર. તો વર્ષ બે હજાર પચીસમાં નિયંત્રક જનરલ ઓફ કમ્યુનિકેશન એકાઉન્ટ્સનો પદભાર વંદના ગુપ્તાએ સંભાળ્યો. પ્રવીણ રંજનને સીઆઈએફએફનો સીઆઈએસએફનો મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. તો ધર્મ ચક્રવર્તીની ઉપાધિ કયા પ્રધાનમંત્રીને મળી? પ્રશ્ન એક તમારા માટે છે.
બરોબર. IT આઈટીબીપીના મહાનિદેશક પ્રવીણ કુમારને નિયુક્ત કરવામાં આવેલા છે. ગૌરંગલાલ દાસને દક્ષિણ કોરિયામાં ભારતના નવા રાજદૂત કરવામાં આવે છે. ડૉક્ટર સીમા સ્વામી બહુસને બીજી વખત યુએન યુએન વિમેન કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવે છે. વિશાખા મૂલ્ય આદિત્ય બિરલા કેપિટલના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવે છે. પ્રદીપ કુમાર પ્રજાપતિની એ ડબલ આઈ એના નિષેધનો કાર્યભાર સંભાળ્યો છે. એફએસઆઈબીના એસબીઆઈના એમડીના રૂપમાં રવિ રંજનના નામની ઘોષણા કરી છે. અભિષેક સિંહને નાઇજીરિયામાં ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવે છે રાજદૂત નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન ત્રણ, હાલમાં પ્રધાનમંત્રી મોદીને ક્યાં એક પોઈન્ટ બે લાખ કરોડ વિકાસ અભિયાનની શરૂઆત કરી છે? તો રાજસ્થાન. રાજસ્થાનનું કેપિટલ છે જયપુર. સીએમ છે ભજનલાલ શર્મા. રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. લોકસભાની પચીસ, રાજ્યસભાની દસ, વિધાનસભાની બસો. રાજસ્થાનની વિધાનસભામાં ધર્માંતરણ વિરોધી બિલ બે હજાર પચીસ પસાર થયો. રાજસ્થાનની એનજીઓ એજ્યુકેટ ગર્લ્સની બે હજાર પચીસમાં રેમન મેગ્સેસે પુરસ્કાર બે માટે પસંદગી થઈ છે. રાજસ્થાનની જેસલમેરમાં ભારતના પ્રથમ ફાઇટોસોર જીવાશ્મ મળ્યો છે. કેન્દ્ર સરકારે કોટા બુંદી પંદરસો સાત કરોડ રૂપિયાની ખર્ચથી ગ્રીન ફિલ્ડ હવાઈ અડ્ડાની વિકાસને મંજૂરી મળી છે. ભારતને રાજસ્થાનમાં પાંચસો મેગાવોટ સૌર ઉર્જા સંયંત્ર શરૂ કરવામાં આવશે. બરોબર. પ્રશ્ન બે, પ્રથમ એર ટુરિઝમ પ્રશ્ન બે તમારા માટે છે, પ્રથમ એર ટુરિઝમ ફેસ્ટિવલ કયા રાજ્યમાં મનાવવામાં આવ્યો છે? જયપુર. ડ્રોન અને કૃત્રિમ બુદ્ધિમત્તાથી સુસજ્જિત ક્લાઉડ સીડિંગ તકનીકનો ઉપયોગ કરીને કૃત્રિમ વરસાદ કરવામાં આવ્યો. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતમાં રાજ્ય પ્રથમ રાજ્ય રાજસ્થાન છે. રાજસ્થાન ટોપ પર છે, જ્યારે મહારાષ્ટ્ર બીજા પર છે અને ત્રીજા પર બિહાર છે. તો પ્રશ્ન ચાર, હાલમાં કોને નવમી વખત એશિયા કપ જીત્યો? તો ભારતે. તિલક શર્માની વધુ સારા પ્રદર્શન અને ભારત ફાઇનલમાં પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવ્યો. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં સિત્તોતેરમાં સ્થાન પર ભારત છે. સિંગાપુર ટોપ પર છે. આગળના વર્ષમાં એટલે કે બે હજાર ચોવીસમાં ભારત પંચ્યાસીમાં સ્થાન પર હતું. ભારતની સાક્ષરતા ચુમ્મોતેર ટકાથી વધીને એંસી પોઈન્ટ નવ થઈ ટકા થઈ છે. ભારતની કુલ રામસરની સંખ્યા સ્થળોની સંખ્યા એકોતેર ટકા થઈ. અગિયારમો બ્રિક્સ સત્તર અગિયારમો બ્રિક્સ શિખર સંમેલન ભારતમાં આયોજન કરવામાં આવશે. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક બે હજાર પચીસમાં ભારત એકમાં એકસો એકાવનમાં સ્થાન પર છે. નોર્વે ટોપ પર છે. ભારતને અગ્નિ મિસાઇલ રેલ આધારિત મોબાઈલ લોન્ચરનો સફળ પરીક્ષણ થયો છે. ભારતે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ચાંદીના આયાત પર પ્રતિબંધ લગાવ્યો. ભારતે આઠમી આઈપીયુ કોંગ્રેસના પ્રશાસન અને ડાક સંચાલન પરિષદમાં પુનઃનિર્વાચિત કરવામાં આવ્યો. ભારતે ત્રિસેવા શિક્ષાને કોરને ગઠન કરશે. ભારત વિશ્વસ્તરીય બ્લુ પોર્ટ્સના નિર્માણ માટે એફએઓની સાથે ભાગીદારી કરી. ભારતે સેટેલાઇટ ટ્રેકિંગ સ્ટેશન સ્થાપિત કરવા માટે મોરિશિયસની સાથે સમજોતા કર્યા. ભારત બે હજાર સત્યાવીસમાં પાંચમો તટરક્ષક વૈશ્વિક શિખર સંમેલનની મેજબાની કરશે. કઈ એરવેજ બે હજાર પચીસમાં સ્કાયટ્રેક્સ એવોર્ડ્સ દુનિયાની સર્વશ્રેષ્ઠ એરલાઇનનો ખિતાબ મળેલો છે? પ્રશ્ન ત્રણ તમારા માટે છે.
તો પ્રશ્ન પાંચ, હાલમાં સંયુક્ત રાષ્ટ્રને કયા દેશને ફરીથી આર્થિક અને સૈન્ય પ્રબંધ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે? તો આ હાલ પ્રશ્ન છે, હાલમાં સંયુક્ત રાષ્ટ્રને કયા દેશને ફરીથી આર્થિક અને સૈન્ય પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે? તો ઈરાન. ઈરાનનું કેપિટલ છે તેહરાન, કરન્સી છે ઈરાની રિયાલ, રાષ્ટ્રપતિ છે મોસૂદ મોસૂદ પેસે પેસેજકિયાન. પ્રશ્ન છ, હાલમાં કયા દેશને પૂર્વ રાષ્ટ્રપતિ ભ્રષ્ટાચારના અને સત્તાના દુરુપયોગમાં કરવા માટે પાંચ વર્ષની કેદની સજા આપવામાં આવી છે? તો ફ્રાન્સ. પૂર્વ રાષ્ટ્રપતિનું નામ છે નિકોલસ સરકોજી સરકોજી ફ્રાન્સના રાષ્ટ્રપતિ. પ્રથમ વખત એવું બન્યું છે કે કે પૂર્વ રાષ્ટ્રપતિને સજા આપવામાં આવી. કેપિટલ છે પેરિસ, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોન. શક્તિ અભ્યાસ ફ્રાન્સ અને ભારત વચ્ચે થાય છે. Grand Cross Grand Cross of the Order of Legion of Honour ફ્રાન્સના સર્વોચ્ચ નાગરિક સન્માનથી પ્રધાનમંત્રી મોદીને સન્માનિત કરવામાં આવ્યા. વીસ માર્ચ ફ્રેન્ચ ભાષા દિવસ મનાવવામાં આવે છે. ફ્રાન્સના ફૂટબોલર સેમ્યુઅલ ઉમટી ઉમટીટીને એકત્રીસ વર્ષે ફૂટબોલના સંન્યાસ લીધો છે. સેબેસ્ટિન લોકાર્નું ફ્રાન્સના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવેલા છે. ફ્રાન્સ ફ્રાન્સને ફિલિસ્તીનના રાજ્યના રૂપમાં માન્યતા આપી. ફ્રાન્સને આગળની પેઢીના લડાકુ વિમાન માટે જેટ એન્જિન વિમાન બનાવવા માટે ફ્રાન્સની કંપની સફરાનની સાથે ભાગીદારી કરી. ફ્રાન્સને ફિલિસ્તીનને સ્વતંત્ર દેશના રૂપમાં માન્ય આપવાની ઘોષણા કરી છે. પ્રશ્ન ચાર, હાલમાં ભારત અને ઈરાનના નાગરિકોને નીકળવા માટે કયો ઓપરેશન શરૂ કરવામાં આવ્યો? તમારા માટે જવાબ છે ન્યૂ કેલેડોનિયા ફ્રાન્સીસી ગણરાજ્યનો અંતર્ગત એક નવો રાજ્ય બન્યો. ફ્રાન્સની મહિલા નવો રક્ત સમૂહની શોધ કરી. પ્રશ્ન સાત, હાલમાં ક્યાં બે હજાર છવ્વીસ સુધી પંદર કિલોમીટરના સ્વાયત્ત પરિવહન કોરિડોર શરૂ કરવામાં આવશે? તો દુબઈ. પ્રશ્ન આઠ, હાલમાં પ્રશ્ન આઠ હાલમાં ભારત અને કયા દેશને બ્રિક્સ અનાજ વિનિમય યોજના પર ચર્ચા કરી? તો રશિયા. રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. છ જૂન રશિયા ભાષા દિવસ, બાર જૂન રશિયા દિવસ, સત્યાવીસ જૂન રશિયા નૌસેના દિવસ. રશિયા બે હજાર ત્રીસ સુધી વિમાનની પ્રથમ પરમાણુ ઉર્જા પ્રણાલી શરૂ કરશે. ફરીથી બળતણનો ઉપયોગ કરી શકાશે. પંચાણું ટકા તેનો ઉપયોગ કરી ચૂકેલો હશે, સળગી ચૂકેલો હશે તો પણ તેનો ફરી ઉપયોગ કરી શકાશે તે ફ્યુઝનો, બરોબર. ભારતીય સશસ્ત્ર બળોનું એક દળની બહુપક્ષીય ઝેડ પડ માટે રશિયા રવાના થઈ છે. રશિયાને આશારૂપી પરીક્ષણ પરિણામો પછી કોલન કેન્સરની વેક્સિન રજૂ કરી. રશિયાએ ભારતીય કારીગરો માટે દસ લાખ દસ લાખ નોકરીના અવસર ખોલ્યા છે. રશિયાએ છસો વર્ષ પછી ક્રાશેનિનિકોવ જ્વાળામુખી વિસ્ફોટ થયો. રશિયાએ પોતાનો સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મનું આયોજન કરવામાં આવ્યું. સત્યાવીસ જુલાઈએ રશિયા નૌસેના દિવસ મનાવ્યો. પાંચ પ્રશ્ન પ્રશ્ન પાંચ તમારા માટે છે. પ્રધાનમંત્રી મોદીને ઘાના દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યું, તેનું નામ જણાવો, બરોબર. રશિયાએ અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને માન્યતા આપવાવાળો પ્રથમ દેશ બન્યો, બરોબર. તો પ્રશ્ન નવ, હાલમાં ચૌદ પોઈન્ટ ચૌદથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી હિન્દી પખવાડિયા એટલે કે પખવાડિયા એટલે પંદર દિવસ બે હજાર પચીસ મનાવવામાં આવ્યો છે. તો ઢાકા. ઢાકાનું ઢાકામાં આવેલ ઇન્દિરા ગાંધી સાંસ્કૃતિક કેન્દ્રમાં મનાવવામાં આવેલો છે. પ્રશ્ન દસ, હાલમાં કોને E C I N E T portal પર ઈ સાઇન સુવિધા શરૂ કરી છે? તો ચુનાવ આયોગ. હાલમાં વર્તમાન ચૂંટણી કમિશનર છે જ્ઞાનેશ કુમાર. અને એની અંદર શું હશે કે કોઈ પણ વ્યક્તિ હયાત હશે અને તેનું જો પેલું ઈ સાઇનમાં કેવું કે જે વોટિંગ થશે ને તો તેના ઉપર આધાર કાર્ડના લીધે તેના મોબાઈલ પર મેસેજ જશે, તમારું વોટિંગ થઈ ગયેલું છે, બરાબર. એટલા માટે તેની ફ્રોડ ન થાય એના માટે જ આ સુવિધા શરૂ કરી છે. હયાત વ્યક્તિનું જ લગ વોટિંગ થશે, બરાબર, મતદાન કરી શકાશે. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને સાતમો એસએએફએફ અંડર સત્તર પુરુષ ચેમ્પિયનશિપ ભારત ખિતાબ જીત્યો? તો ભારતે ભારતે બાંગ્લાદેશને ચાર એકથી હરાવીને સાતમો C A double F F under સત્તર એશિયનશીપ ખિતાબ જીત્યો છે. પ્રશ્ન બાર, હાલમાં રક્ષા મંત્રાલયે તેજસ વિમાનો માટે કોની સાથે બાસઠ હજાર કરોડ રૂપિયાના સમજોતા થયા છે? તો H A L, Hindustan Aeronautical Limited, બરોબર. પ્રશ્ન તેર, હાલમાં બીજો એસસીઓ યુવા લેખક સંમેલન ક્યાં સપના થયો? તો નેપાળમાં. પ્રશ્ન તમારા માટે છે, કઈ એરલાઈને દુનિયાની સુરક્ષિત એરલાઇનનો ખિતાબ મેળવ્યો છે? પ્રશ્ન સાત, ભારતીય નૌસેનાની પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ કોણ બની છે? બરોબર, તમારા માટે જવાબ છે. પ્રશ્ન ચૌદ, હાલમાં પાંચ પાંખવાળી સાપ જેવી માછલીની એક નવી પ્રજાતિ શોધ ક્યાં થઈ છે? તો તમિલનાડુ. તમિલનાડુનું કેપિટલ છે ચેન્નઈ, એમ સીએમ છે એમ કે સ્ટાલિન, રાજ્યપાલ છે આર એન રવિ. લોકસભાની ઓગણચાળીસ, રાજ્યસભાની અઢાર, વિધાનસભાની બસો ચોત્રીસ. રાજ્ય પશુ છે નીલગિરી તાહાર. જલ્લીકટ્ટુ ખેલ તમિલનાડુમાં મનાવવામાં આવે છે. તિરુવથુરઈ મહોત્સવ તમિલનાડુમાં છે. લવિંગનું સૌથી વધારે ઉત્પાદન તમિલનાડુમાં થાય છે. Mukurthi National Park, Mudumalai National Park, Indira Gandhi National Park, Keudi National Park, મન્નારની ખાડી સમુદ્રી નેશનલ પાર્ક. તમિલનાડુ દિવસ અઢાર જુલાઈ. તમિલનાડુ સ્થાપના દિવસ એક નવેમ્બરે. તમિલનાડુની સ્થાપના એક નવેમ્બરે ઓગણીસો છપ્પન મદ્રાસ રાજ્યના નામે થઈ હતી. અઢાર જુલાઈ એટલા માટે એક નવેમ્બરે તમિલનાડુ સ્થાપના દિવસ મનાવવામાં છે. અઢાર જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેર મદ્રાસ રાજ્યનું નામ બદલીને તમિલનાડુ રાખવામાં આવ્યું, એટલે તમિલનાડુ દિવસ અઢાર જુલાઈ મનાવવામાં આવે છે. સ્વયં સહાયતા સમૂહ સદસ્યો માટે ઓળખપત્ર રજૂ કરવાવાળું પ્રથમ રાજ્ય તમિલનાડુ બન્યું. તમિલનાડુએ મુખ્યમંત્રી અંબુકરગલ યોજના શરૂ કરી. અનાથ બાળકોને બે હજાર રૂપિયા સહાય આપવામાં આવશે. આ અંબુકરગલ યોજના. તમિલનાડુ કારખાનામાં વિનિર્માણ રોજગાર માટે ટોપ પર રહ્યો. તમિલનાડુ સરકારે અપરાધીઓ માટે દંડના રૂપમાં હોસ્પિટલના વોર્ડની સફાઈ અને ઓપીડી દેખરેખ માટે સોળ સેવા શરૂ કરી છે. હોક સિસ્ટમ લાગુ કરવાવાળો ત્રીજો રાજ્ય તમિલનાડુ બન્યો. તમિલનાડુમાં થાયુ માનવર થિત્તમ યોજના શરૂ કરી. ઘરડા તેમજ અપંગ વ્યક્તિઓને ઘર સુધી રાશન પહોંચાડવામાં આવશે, બરાબર, એ યોજના હેઠળ. પ્રશ્ન પંદર, હાલમાં શૈલેષ કુમારને વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં બે હજાર પચીસમાં કયો પદક જીત્યો? તો સ્વર્ણ પદક. ડુંગળી ઉત્પાદનમાં ટોપ, કેળા ઉત્પાદનમાં ટોપ રાજ્ય જણાવો. બંને એક જ જવાબ આવે છે. પ્રશ્ન તમારા માટે કાલે પૂછેલો તેનો જવાબ. હાલમાં કયા રાજ્યની સરકારને કલેમામણી પુરસ્કારની ઘોષણા કરી છે? તો તમિલનાડુ. પ્રશ્ન તમારા માટે છે. હવે હાલમાં એશિયાના પ્રમુખ સાહિત્ય ઉત્સવ ઉન્મેષનો ત્રીજો સંસ્કરણ ક્યાં આયોજિત થયો છે? તો Mumbai, C Patna, B Patna, C Bhubaneswar કે ડી પાલનપુર?
બરોબર, આ તમે જવાબ આપજો. ખાસ કરીને હવે તમને કાલે પૂછ્યા હતા તેના બે પ્રશ્નોના જવાબ કે હાલમાં કયા કેબિનેટને તમામ ગ્રામ પંચાયતને ચાર હજાર છવ્વીસ કરોડ ચાર હજાર છવ્વીસ કરોડ રૂપિયાના લગ્ન મંડપ યોજનાની મંજૂરી આપી છે? તો બિહાર. પ્રશ્ન બે, હાલમાં પેન અનુવાદ પુરસ્કાર જીત્યો કોને જીત્યો? બરોબર, તો ગીતાંજલિ શ્રીને. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. નવા પ્રશ્નો, નવા વિડીયો સાથે ફરી મળીશું.